ગુંદર ખાવાના 10 ફાયદા જાણીને આશ્ચર્યચકિત થઈ જશો. શિયાળામાં દરેકે ગરમ વસ્તુઓ ખાવી જોઈએ, કારણ કે તે શરીરને ગરમ રાખે છે અને તમે શરદી, ખાંસી, વાયરલ ઇન્ફેક્શન જેવા મોસમી રોગોથી સુરક્ષિત છો. આ જ કારણ છે કે ડોક્ટર પણ આ મોસમમાં લસણ, આદુ અને કાળા મરી જેવી ગરમ ચીજોનું સેવન કરવાની ભલામણ કરે છે. આ સિવાય બીજી એક ગરમ વસ્તુ છે જે શિયાળા દરમિયાન ખૂબ જ ઉત્સાહથી ખાવામાં આવે છે. લોકોને ગુંદરના લાડુ ખાવા કે દૂધમાં મિક્સ કરીને પીવામાં મજા આવે છે. તેનો ઉપયોગ દવાઓ, એનર્જી ડ્રિંક્સ, આઈસ્ક્રીમ બનાવવા માટે પણ થાય છે. ગુંદર માત્ર ખાવામાં જ સ્વાદિષ્ટ નથી, પરંતુ તે તમને અનેક રોગોથી પણ સુરક્ષિત રાખે છે. તો ચાલો જાણીએ ગુંદર ખાવાનું સ્વાસ્થ્ય માટે કેમ ફાયદાકારક છે. 1. હુંફાળા પાણી સાથે ગુંદર ખાવાથી શરદી, ખાંસી અને તાવની સમસ્યા દૂર થાય છે. આ સિવાય તેના સેવનથી પેટમાં ચેપ થવાનું જોખમ પણ ઓછું થાય છે. 2. તેના સેવનથી સ્ટેમિના અને રોગપ્રતિકારક શક્તિમાં વધારો થાય છે, જે તમને આખો દિવસ તાજગી ભર્યો રાખે છે. તે અનેક રોગોથી પણ બચાવે છે. 3. ગુંદર ત્વચા માટે પણ ખૂબ ફાયદાકારક છે. તે સ્કિન કેર એજન્ટ તરીકે કામ કરે છે. 4. દરરોજ ગુંદર ખાવાથી હાડકાં મજબૂત બને છે. તે જ સમયે દૂધ ગુંદરનું સેવન કરવાથી સ્નાયુઓ અને સાંધાના દુખાવામાં પણ રાહત મળે છે. 5. તેનું સેવન કરવાથી ધમનીઓ અને લોહીની નળીઓ બરાબર રહે છે. આ સાથે કોલેસ્ટેરોલ પણ નિયંત્રણમાં રહે છે, જેથી તમે હૃદયરોગથી બચી શકો. આ સિવાય હતાશા અને તાણ પણ દૂર થાય છે. 6. જેમને ફેફસાની સમસ્યા, નબળાઈ અને થાક હોય છે, તેમના માટે ગુંદરનો ઉપયોગ ખૂબ ફાયદાકારક છે. 7. ઓછી ઊંઘની સમસ્યામાં રાત્રે ગરમ દૂધ સાથે ગુંદર મિક્સ કરીને પીવો જોઈએ. આ તમને અવાજ અને ઊંડી નીંદર આપે છે. આ સાથે અનિદ્રાની સમસ્યા પણ દૂર થશે. 8. ગુંદરના લાડુ, પાંજેરી અથવા ચીકીનું સેવન કરવાથી શરીરમાં લોહીની ઉણપ પૂરી થાય છે. આ સિવાય તેના લાડુનું સેવન કરવાથી શિયાળામાં શરીર અંદરથી ગરમ રહે છે. 9. પીરિયડ પીડા, લ્યુકોરિયા, ડિલિવરી પછીની નબળાઈ અને શારીરિક વિસંગતતાઓને મટાડવા માટે ગુંદર અને ખડી સાકર સમાન પ્રમાણમાં ભેળવીને કાચા દૂધ સાથે ખાઓ. 10. સગર્ભાવસ્થામાં ગુંદરનું સેવન કરવાથી મહિલાઓની કરોડરજ્જુ મજબૂત બને છે.
આ સિવાય તેના સેવનથી માતાના દૂધમાં પણ વધારો થાય છે. મિત્રો, વિડીયોમાં જણાવેલી માહિતી તમને કેવી લાગી તે કમેન્ટમાં જણાવો. વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પર પ્રેસ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.